અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
રોકડ રકમ રૂપિયા 57,630ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો, હારજીતનો, હાથકાપનો જુગાર રમતા ત્રણ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 9/9/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર Jesar પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે નવા સનાળા ગામ પ્લોટ વિસ્તાર દીપકભાઈ કનુભાઈ સોંદરવાના મકાનની બાજુમાં શેરીમાં ખુલ્લી જાહેર જગ્યામાં અમુક માણસો હારજીતનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હારજીતનો, હાથકાપનો જુગાર રમતા ઈસમો પકડાઈ ગયેલ. તેઓ વિરુદ્ધ Jesar પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ. જેમાં આરોપીના નામ જણાવી દઈએ તો દિનેશભાઈ કરશનભાઈ સોલંકી, ઉંમર વર્ષ 50, રહેવાસી ફાટક પાસે પાલીતાણા. દીપકભાઈ કનુભાઈ સોંદરવા, ઉંમર વર્ષ 32, રહેવાસી પ્લોટ વિસ્તાર નવા સનાળા, તાલુકો Jesar. કરશનભાઈ બાલાભાઈ સરવૈયા, ઉંમર વર્ષ 42, રહેવાસી પ્લોટ વિસ્તાર નવા સનાળા, તાલુકો Jesar. અને આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, જયદીપસિંહ ગોહિલ, એજાઝ ખાન પઠાણ, પ્રવીણભાઈ ગળસર, ગંભીરભાઈ પરમાર, રાજેન્દ્ર મનાતર સહિતના જોડાયા હતા.